પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે, ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
પણ આ ગુજરાતે, આ ગુજરાતની જનતાએ, રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશના વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ ત્રીસ વર્ષની સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે. આજે તમે જોયું હશે, ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના એકવીસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જયારે બજારમાં, માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ને બાવીસ જાહેર કર્યા. આપણો ખેડૂત જયારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે. ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે, ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોને પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે.
અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો chaitar vasava સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મોરચો બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે નર્મદા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એક પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે. અમે સરકારને કીધું, આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે, નલ સે જલમાં થાય છે, સસ્તાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશનો આપ્યા વગર કામ નથી થતા. સાથે સાથે અમે યુવરાજસિંહ બાપુ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી. અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું. જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય, સિવિલમાં જાય.